52 વર્ષીય મહિલાના અંડાશયમાંથી 5 કિલોની ગાંઠ સફળતાપૂર્વક કઢાઈ. ડભોઈમાં આવેલ શ્રીહરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેઝર પદ્ધતિ દ્વારા 52 વર્ષીય મહિલાના અંડાશયમાંથી ચીરફાડ કર્યા વગર 5 કિલોની મોટી ગાંઠનું નિષ્ણાંત ડોક્ટર દ્વારા 4 કલાકનું સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કઢાઈ. ડભોઈ તાલુકાના સતીસાણા ગામ ખાતે રહેતા 52 વર્ષીય રંજનબેનને કેટલાય સમયથી પેટના દુખાવાને કારણે અસહ્ય પીડા ભોગવી રહ્યા હતા, જેને લઈને પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલમાં તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર અંડાશયમાં 4થી 5 કિલોની ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું. જ્યારે આ અંડાશયમાં રહેલ ગાંઠનું ઓપરેશન શ્રી હરિ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર સેજલ ચાવડા, ડોક્ટર દિશાથી પટેલ અને સથેસિયા ડોક્ટર મુકેશ પટેલ અને નર્સ સુનીતાબેન, દીપિકાબેન અને સ્ટાફ દ્વારા દૂરબીન અને લેઝર ટેકનિક થકી શરીરને ચીરફાડ વગર કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. ડભોઈ ખાતે લેઝર પદ્ધતિથી ઓપરેશન સફળતાપૂર્વક થઈ જતા પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ ખુશીની લાગણી સાથે દર્દીના પરિવાર દ્વારા ડોક્ટર સેજલ કુમાર ચાવડા તેમજ અન્ય ડોક્ટરોને દવાખાનાના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે ડોક્ટર સેજલને પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે રંજનબેનને હવે ખતરાથી બહાર અને તંદુરસ્ત છે અને 3 દિવસની સારવાર બાદ રંજનબેનને રજા આપવામાં આવશે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
હું ડૉક્ટર સેજલ ચાવડા, ડભોઈ ખાતે શ્રીહરિ હોસ્પિટલમાં લગભગ છેલ્લા 20 વર્ષથી સેવા બજાવું છું એઝ એ ગાયનેકોલોજીસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન. હવે 2-4 દિવસ પહેલાં મારી પાસે એક સતીસાણા ગામથી 52 વર્ષના દર્દી આવેલ કે જેમનું નામ છે રંજનબેન રણા અને જેમને 6 મહિનાથી પેટના ફૂલાવાની તકલીફ હતી અને અમે અહીંયા સોનોગ્રાફી અને સીટી સ્કેન એ બંનેના એના પરથી અમે નિદાન કર્યું કે એમને અંડાશયમાં આશરે 4.5થી 5 કિલોની ગાંઠ છે. એમને અમે સમજાવેલ કે ભાઈ, આ ગાંઠ ઓપરેશનથી જ શક્ય છે અને અમારે ત્યાં લેપ્રોસ્કોપી એટલે લેસર સર્જરીની સુવિધા છે અને એનાથી એ ગાંઠ સારી રીતે નીકળી જશે. અને આજ રોજ એમની અમે લગભગ 4થી 4 કલાકની મહેનત પછી અમે લેસર સર્જરીથી એ ગાંઠને સફળતાપૂર્વક બહાર કાઢેલ છે અને બેનની તબિયત ખૂબ અત્યારે સારી અને સુધારા પર છે. લગભગ 2 એક દિવસમાં રજાઓ પણ આપવામાં આવશે અને અત્યારે એ આઉટ ઓફ ડેન્જર છે.
અત્યારે કેટલા કિલોની ગાંઠ હશે આશરે?
એ આશરે 4.5થી 5 કિલોની ગાંઠ છે અને ગર્ભાશયમાં પણ લગભગ 3થી 4 નાની મોટી ગાંઠો હતી, એ પણ અમે સફળતાપૂર્વક બહાર કાઢી છે.
જી, ઓકે, શું થયું હતું?
નમસ્કાર, મારું નામ મહિપાલસિંહ છે. હું સતીસાણા રહેવાસી છું, સતીસાણાનું ગામ. અને મારા મમ્મીને ગાંઠ હતી, તેમને કોન્ટેક્ટ કરેલો હું દવાખાનામાં કે આપણે શ્રીહરિ હોસ્પિટલમાં ડૉક્ટરશ્રીને વાત કરી કે આવું આવું છે, આમ થોડીક તકલીફ છે, તો એમને સારી રીતના નિરાકરણ લાવ્યું મારું અને બધું સારું છે.
તો કેવું, એટલે શું ઓપરેશન કર્યું, શું થયું હતું?
એમના લેઝર ઓપરેશન કર્યું છે, ચીરફાડ વગરનું.
કેટલા કિલોની ગાંઠ હતી?
4થી 5 કિલોની આસપાસની ગાંઠ.
તો તમને જાણવા મળ્યું હતું કે તમે ડાયરેક્ટ જ આવ્યા હતા?
ના, મને બે ત્રણ જગ્યાથી વાત મળી કે સારું છે ત્યાં આગળ, તો તપાસ કરાવો. તો હું મારી રીતના તપાસ કરાવીને વાત કરી તો સારું રિઝલ્ટ છે અને હમણાં સારું છે. બે એક દિવસમાં રજા પણ આપી દેશે.
કેટલા મહિનાથી આવી તકલીફ હતી?
લગભગ 6 મહિનાની આસપાસની તકલીફ હતી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.